લાજ, માન, મર્યાદા અને માભો, આ ચાર વસ્તુ રહીને એ હવે લગભગ વિલુપ્ત થતી જાય છે. છે ક્યાંક અમુક અમુક ઠેકાણે. તમને એમ થશે કે આ કૈલાસબેન કેમ જ ડાયરેક્ટ આવી વાત કરે છે? તો આપ સૌને પહેલાં તો પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. વિડીયો બનાવવાનું મન થઈ ગયું એટલા માટે કે અત્યારમાં અમારા પતિદેવ ફેસબુક ખોલીને બેઠા હતા, એમાં વિડીયો આવ્યો. દુલ્હનની એન્ટ્રી થાય છે, જાન આવી છે આંગણે, ફળિયામાં જાનૈયા છે અને દુલ્હન છે એ બહાર આવે છે વરરાજાને વરમાળા પહેરાવવા. હિન્દી ભાષી દુલ્હન છે. તમામ ફૂલ બધી શું કહેવાય વ્યવસ્થા હતી, તમામ વ્યવસ્થા હતી કે આ રસ્તે થઈને દુલ્હન આવી રીતથી જશે. અને રૂપિયાવાળાની છોડી હતી હો, પછી આપણી જેવી નહોતી, રૂપિયાવાળાની દીકરી હતી. જ્યાં એની એન્ટ્રી થાય છે ને ત્યાં ડીજે બંધ થઈ જાય છે. ઓહો, તમે એમ જોવો તો ખરા કે એ છોકરીની હિંમત કેટલી એની માંદે. આપણે એમ તો પહેલાં જાન આવે ત્યાંથી આપણે વિદાય થાય ત્યાં લગી આંખ ઊંચી નહોતી થતી, અને એવડી દુલ્હન હાથ લાંબો કરીને એમ કહે છે, ઓય ડીજે ગાના બજા, મેરી એન્ટ્રી કી તો બેન્ડ બજા દી. ઓહો હો, ખાલી વિડીયો જોઈને આપણે એને એમ થાય કે આ હા હા હા, શું થશે એના પરિવાર વાળાનું. હે ભગવાન, તું કરીએ ખરું. એના પરિવારને તો ભગવાન જ બચાવે. થોડીક તો માન મર્યાદા હોવી જોઈએ ને. હે, કેટલાય ગામના માણસો એ જાનમાં આવ્યા હોય, કદર કરી જાય આપણી. શું થાય છે દુનિયાનું? જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.